સસ્પેન્સ મૂવી જેવી સ્ટોરીને પણ ટક્કર આપતી વિસાવદર તાલુકાના રૂપાવટી ગામની મર્ડર મિસ્ટ્રીનો ભેદ ઉકેલતી ક્રાઇમ બ્રાન્ચ જૂનાગઢ. વિસાવદરમાં રૂપાવટી ગામે રહેતા વલ્લભભાઈ કાનજીભાઈ સાવલિયાના પત્ની દયાબેન ગત તારીખ 2/1/2024થી 9,37,725ના દાગીના તથા રોકડ રૂપિયા 30,000 લઈ ઘરેથી કહ્યા વગર જતા રહ્યા હતા. આ ગુમ થનાર મહિલાને 11 વર્ષનો એક પુત્ર પણ છે. ત્યારે આ ગુમ થનાર મહિલાને 11 વર્ષનો એક પુત્ર પણ છે. ત્યારે એ બાબતને ધ્યાને લઈ પોલીસે તપાસનો દોર ઝડપી રાખી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે આ ગુમ થનારને તેના જ ગામના હાર્દિક ધીરુભાઈ સુખડિયા સાથે પ્રેમ સંબંધ હતો તેવું ફલિત થયું હતું. ત્યારે ટેકનિકલ સોર્સ તથા ખાનગી બાતમીદારો મારફતે તપાસ કરતા શંકાની સોય હાર્દિક સુખડિયા તરફ ચિંધાઈ આવતી હતી. તેથી હાર્દિકની પૂછપરછ કરતા આ ઈસમે દયાબેનને કોઈ રાહુલ નામના છોકરા સાથે પ્રેમ હોય, જેથી દયાબેનને રાહુલ સાથે ભાગી જવા પોતે મદદ કરેલ છે તેવું પોલીસને જણાવેલ. પરંતુ પ્રાયોગિક પુરાવા તથા ખાનગી બાતમીદારો મારફતે મળી આવેલ હકીકતનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરી શંકાસ્પદ હાર્દિક ધીરુભાઈ સુખડિયાની પૂછપરછ કરતા પ્રથમ પોતે અગાઉ જણાવેલ હકીકતને જ વળગી રહેતો હોય, પરંતુ જ્યારે આ સતત યુક્તિ પ્રયુક્તિ અને ઉલટસુલટ સવાલોને મારો કરી તેની સામેને કેટલાક પુરાવો તેને બતાવતા આખરે શંકાસ્પદ હાર્દિક સુખડિયા ભાંગી પડેલ અને પોતે જ ગુમ થનાર દયાબેનને પ્રેમના પ્રકરણથી કંટાળી ગઈ તારીખ 3/2/2024ના રોજ અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના અડાળાથી ખારી તરફ જતા રસ્તે અડાળા ગામની સીમમાં આવેલ સોલાર પ્લાન્ટ આગળ પડતર જગ્યામાં આવેલ કૂવા પાસે જઈ તેણીનું મોત નિપજાવેલ અને લાશને કૂવામાં ફેંકી દીધેલ હોવાની હકીકત જણાવતા તાત્કાલિક 27/2/2025ના રોજ શંકાસ્પદ ઈસમ હાર્દિકને સાથે રાખી પંચોની હાજરીમાં તેના જણાવ્યા મુજબની જગ્યાએ આવેલ કૂવામાં ફાયર બ્રિગેડની ટીમ અમરેલી તથા એફએસએલ ટીમ અમરેલીની મદદથી તપાસ કરતા માનવ કંકાલના અવશેષો મળી આવતા ફોરેન્સિક પીએમ માટે ભાવનગર ખાતે મોકલી આપેલ છે. તેમજ મરણ જનાર દયાબેનના પતિ વલ્લભભાઈ સાવલિયાની ફરિયાદ લઈ વિસાવદર પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.